એમની કલ્પના પણ ક્યાંથી આવવાની હતી? માતૃદેવોને સાકારિત કરતું એક મરાઠી કાવ્ય છે. મરાઠી.
હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે જવાનું છે બહાર ગામ, માની ને આપણી બધાયની. જે પાવર નથી એટલે ગરમી બહુ થાય હે. હમણાં હવે ઉનાળો આવી ગયો એટલે ગરમી તો થાય જ, એટલે મેં કીધું આપણે બારોબાર બેસીએ. અને ઝાડવા હેઠળ પવન બહુ હે, એટલે આઈને અહીં આપણે બ્લોગ ચાલુ કરી દીધો હે. જો મા ગયા હે નાવા, માં નાહી લે એટલે આપણે નાહીને પછી કપડાં બદલાવીને જવાનું છે આપણે બહાર. થોડોક ટાઈમ હે, જાજો તો આપણે ત્યાં ટાઈમ નથી, એટલે મેં કીધું જઈ આવીએ. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
રાતીને અહીં આવવું જોઈએ ને કંઈક ને અહીં ગોંડલ મોકલે.
એટલે અમારા મહેમાન હે ને, અમે આ 15 દિન, 10 દિન, 15 દિન હોય આપણે હનુમાનગઢ. એ કહે કે આ એક જ મહેમાન હે ને, આજ એની આઈનો રાહડો લીધો હતો ને કે આઈની લેતા આવજો, આઈની લેતા આવજો. એ કે જો આજ સ્પેશિયલ અમે મા હારું થઈને જ આવ્યા. ચાલો માની ઘૂમરો મરતો મરાવતા આવીએ. તમે આવ્યા ત્યાં કેદું આવ્યા હતા આપણે?
હાથમાં ઉપર.
હાથમાં ઉપર, હા, ઓલી હાથમાં ઉપર આવ્યા હતા.
ના, ચોથી હાથમાં આવી છે.
તમે નેતા આવ્યા એની, અમે તો આવતા જ હોય. તો અમે કે ઘણા વરસ થઈ ગયા, બે ત્રણ વરસ તો તે દુ કે આપણી તે હા તે દુ ના કે માં નેતા આવ્યા.
ઓલી ટીવી લીધી તે નથી, આઠીમ નથી ટીવી લીધી.
તો મેં કીધું હાલો માની ઘૂમરો મરાવતા આવીએ ને જઈ આવીએ. તો આવવાનું બીજું કંઈ કારણ નથી, પણ આ હે ને પાછો ટાઈમ ઘટે, વાડી બે રહી ને આપણી બે ઠેકાણે જવું પડે. તો એક ઠેકાણે જાય ને એક ઠેકાણે ન જાય તો પાછું દગ થાય. આજ તો પાછા આપણા ભેગા મહેમાન ઘણાય છે, એકલા ને જ. બાકી જો આ બાજુ બાજરો છે આ એટલે આપણે ઓલા વખતે આવ્યા હતા ને તે દી જો ડુંગળી હતી ઉપાડતા હતા, હજી મોરી નથી, ઢગલા પડ્યા એ સાઈડ જાઉં તો તમને બતાવી.
એ નવા મકાન બહુ જોર આવા. અહીંયા સીડી હા, અહીંથી ઉપર જવાય. બીજો શોખ.
ના ના, એ
જો ડુંગળીના ઢગલા પડ્યા મોરબાને હે. મસ્ત મજાની જો ઓલા આવ્યા જાણી જતા. વરિયાળીનું વાવેતર જો, વરિયાળી. તો આપણે તેલ ગરમ કરવા રાખી દીધું હે. હમણાં ગરમ થઈ જાય ને એટલે ભીંડિયા ફટાફટ તરી ને પછી મિક્સરમાં ભૂકો કરી નાખીએ અને પછી લાડવા બનાવી નાખીએ ફર્સ્ટ ક્લાસ તાકાતવાળા. જો મસ્ત હે ને આપણે ભીંડિયા તરાવા માંડ્યા હે સુપર. ને હવે છે ને આપણે જે આટલા તરાઈ પગ્યા હે ને બધાય કમ્પ્લીટ થઈ જાય ને તરાઈ એટલે ભૂકો કરી નાખીએ, ફટાફટ બની જાય. નકર હમણાં રેડી સડી જાય કે ભૂખ લાગી ભૂખ લાગી, હજી કેમ ન થયું.
તો જો હવે ઓલરેડી છે ને લાડવા આપણે તૈયાર થઈ ગયા ને હવે વારવાના હે, તો આપણે આ કાજુ બદામ નાખી દઈએ, દ્રાક્ષ ને એ બધું, પછી વારવાનું ચાલુ કરીએ. મસ્ત પાઉંભાજી છે આપણી ભાજી ને આ પાઉં સુપર તાજે તાજા કંડોળાના પ્રખ્યાત. અને આ છે આપણે ટમેટાનું શાક ને આ છે આપણે રીંગણાનું શાક. આ તો જો ઉલા રહેતી જોવો હોય તો. ને જ્યાં અહીંયા સરસ રોટલા હે.
હોય કે નહીં ભાઈ?